અને અમારા બ્યુરો રિપોર્ટમાં અમારા કરણસિંહને ભાઈ અમારા લાઇટ લાવવામાં અમારા સાથે હતા અને તેમણે જ મદદરૂપ થયા હતા, તો તેમને થોડો ફોકસ કરો. અમારા યુવરાજસિંહ પણ સાથે હતા અને અમારા વિજયપાલસિંહ પણ સાથે હતા. બધા અમારા સાથે મળી ટીમ મેમ્બરો બધા દશામાના મંદિર બનાસકાંઠામાં ન્યૂઝ. ઓર અમારા કાળા ભાઈ આવી ગયા છે. અમારા બોલતા અમારા બનાસકાંઠામાં દશામાના મંદિરે લાઇટો લગાવવાનું ચાલુ છે અને અત્યારે અમારા પિન્ટુ જાળ ઉપર ચડી ગયા છે અને વાયર લગાવવાનું ફટાફટ ચાલુ છે. જ્યારે દશામાના મંદિર અંદર ગોળા અને લાઇટો ને ફોક્સ બધું કરી દેવાનું છે. જલ્દીથી અમારા યુવરાજ ઈશ્વરને બતાવી દો ફટાફટ. નમસ્કાર, અમારા DN mix ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે રિપોર્ટમાં જિલ્લા બનાસકાંઠા અને તેમાં દશામાનું મંદિર દિયોદર તાલુકા ધનકવાડા ગામમાં દશામાનું મંદિર હોય અને ત્યાં લાઇટો લગાવવાની હોય અને આ ફોક્સ બોક્સ કરવાના હોય અને જ્યારે લાઇટો લગાતી હોય ત્યારે દશામાનું મંદિર કેવું લાગે છે જોઈએ. અત્યારે દશામાનું મંદિર છે, દશામાના મંદિરમાં અગરબત્તી ચાલુ છે અને હજી લાઇટોનું વાયરિંગ ચાલુ છે અત્યારે. અને પછી અહીંયા બધા લાઇટો ગોળા ફોક્સ કમ્પ્લીટ થઈ જાય છે, પછી તમને હવે દેખાડીશું. Bureau report, DN mix channel.